રામ છે એ ધર્મને કેડે હાલ્યા. ધર્મ હરીને માર્ગ એટલે ધર્મનો કેડો, નીતિનો માર્ગ તમારે મારે પકડવાની વાત કવિ આપને પુકારી પુકારીને કહે છે. શું કહે છે કે ધર્મને કેડે જો તમે હાલશો ને તો પશુ પક્ષીએ તમને મદદ કરશે સાહેબ. અને કર્યા ને, રામને નો મદદ કર્યા. રામ ધર્મને કેડે હાલ્યા તો જટાયુથી માંડી વાંદર, સેના, રીછ બધાએ રામને મદદ કરીને. બાપુ દાખલો આપે છે હરિદાન બાપુ, હે. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે વિભીષણ હામો ગયો, પોતાનો હગો ભાઈ હામો પીડ્યો કે ન પીડ્યો? લ્યો, આ રામાયણ પ્રમાણ આપે છે. રામાયણ એવું બાપુ પ્રમાણ આપે છે કે રામે રાવણને માર્યો જ નથી, માર્યો છે વિભીષણે માર્યો છે સાહેબ. એ તો રામાયણનો અભ્યાસ કરો, માને ખબર છે કે 31 30 બાણ છોડ્યા ત્યાં સુધી માયાવી માથા આવી જતા હતા રાવણની માથે. 31મું બાણ છોડતા પહેલા વિભીષણ સામું જોયું ભગવાન રામે અને નજરથી નજરને વાત કરી કે હવે શું કરવું? તો નજરથી વિભીષણે જવાબ આવ્યો કે અહીં નાભીમાં બાણ મારો, ન્યા અમૃત કુંભ છે, બાકી માથા આવી જાય બધા, આઈ મારશો તો જ મરશે. કોણે માર્યો? રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કુડે કામ. સાહેબ, એ અધર્મને કેડે હાલ્યો એટલે પોતાનો ભાઈ હામો પીડ્યો સાહેબ, હગો ભાઈ હામો પીડ્યો. અને આપણે તમને ખબર હોય તો વર્ષો પહેલા ગામડામાં પોસ્ટકાર્ડ આવતા ને, આ વ્યવસ્થા નહોતી ત્યારે કાગળ આવતા, અને એમાં સરનામા કેવા હોય ખબર? રામજી પ્રેમજીને પૂગે, અમે નહીં પૂગીએ, અમે નહીં પૂગીએ, રામજી પ્રેમજીને પૂગે. આ સરનામું નથી, હરાબ છે આ સીધો. હા, જેને કોઈ ન પૂગે એને એના પૂગે એમ. કહે હરિ દાન હરીને માર્ગડે જહાલવું રે, કહે હરિ દાન હરીને માર્ગડે જહાલવું રે. એ હરીને હૃદયમાં રાખી, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે માળે ન જાવું, એ માળે ન જાવું, અયું એ માળો બનાવું, હરિના ભજનને માટે.
એટલે આપણે એક નાની એવી વાત તમારે, મારી માતાઓ બહેનો બહુ મોટી સંખ્યામાં બેઠી છે. આ નાગબાઈ મોણિયા, એની વાત આવી તો ઘણી બીજી રીતે પણ આવી, પણ સાચી વાત જેમ નાગાજણને અને માંડલિકને મિત્રતા હતી, એમાં જે વાત અમુક જગતના ચોકમાં આવી તો વિકૃત આવી છે સાહેબ. હા, વાત સાચી કઈ છે એ મારે અમારે નાગમામા કહેતા, મગરવાડા નાગભાઈ ખરેડ એ વાત કરતા સાહેબ, કે માંડલિકને અને રામ માંડલિકને અને નાગાજણને એવી મિત્રતા હતી સાહેબ કે મોણિયાથી નાગાજણ આવે નહીં ત્યાં સુધી રામ માંડલિક કોહંબો પીએ નહીં સાહેબ. અને પછી નાચ સંમેલન થયું, જ્ઞાતિ સંમેલન આવ્યું અને માએ કીધું નાગાજણને કે બાપા આજ જુનાગઢ જાતો ન જાતો ન હાલે? તો કે ના માં, મારું નિયમ છે, પણ કે આપણે જ્યાં ગંગા આવે છે, નાથ ગંગા છે એ આવે છે. મનમાં સાચી વાત છે, પણ મારે માંડલિક કહુંબો ન લીએ, હે કે કહુંબો ન લીએ. માં એમ કરો, તમારી પાસે સૂરજ પંખો ઘોડો છે ને એ જો મને આપો તો મહેમાન આવે પેલા હું કહુંબો લઈને પાછો પહોંચી જાઉં મોણિયા. આવી કે હે. અને સૂરજ પંખો ઘોડો હતો, એમાં નાગાજણ બેસી અને માંડલિક પાસે ગયા, કહુંબો લઈ અને પાછા મોણિયા પહોંચી ગયા. પણ ખટપટી માણસો આ કોઈને ગમતું નહોતું, એ તો મોડી ખબર પડી. ધુવાડા નીકળે ને એ તો 3 દી પહેલા નીકળે ને ભડકો તો ચોથે દી થાય સાહેબ. આ મિત્રતા કોઈને ગમતી નહોતી. અને એને કીધું કે ભાઈ આ સૂરજ પંખો ઘોડો છે ને, એને નાગાજણને નિયમ હતું. મોટી વાત બાપુ, નિયમ એ હતું કે માગી વસ્તુ રાખે નહીં, કોઈ માગે તો દે નહીં અને વખાણે તો રાખે નહીં સાહેબ. બાકી એમ કે આ વસ્તુના હું તમને એટલા હોનામોર દઉં, એટલા રૂપિયા દઉં, એટલું જમીન દઉં, નહીં નહીં એટલે નહીં, પણ એ વસ્તુના વખાણ કરે એટલે નાગાજણનું રાખે, એવું નિયમ હતું, દઈ દે. એ માણસોએ ખટપટો માણસોએ કીધું કાલે નાગાજણ આવે ને એ સૂરજ પંખો ઘોડો છે એની પાસે, માંડલિકને કે તમે માગણી કરજો. આ આવી ગયો, અંત આવી ગયો. અસ્તિત્વ જ્યારે અસ્તિત્વ સારું આવે કરવા માટે આવે, અસ્તિત્વ ખરાબ કરવા માટે પણ આવે સાહેબ. આવી ગયું કે એમ તો કે હા, એવો સુરત પંખો ઘોડો છે, ઉડે છે, આભમાં ઉડે. હા એમ તો કે હા. એ નાગાજણ આવ્યા એટલે કીધું કે કેમ ઘોડો મારે જોઈ? તો કે ના, હું ન આપું તમને. કે તમે કયો એટલા પૈસા? તો કે નહીં, તમે તમારું જુનાગઢ મને આપી દો તો ન આપું. અને ન આપ્યો. ટૂંકમાં હું તમને કહું, પાછો મોણિયા વળતા રાવ વિકા એને ઘોડાના વખાણ કર્યા. એ માંડલિકનો દુશ્મન હતો, એને વખાણ, વાહ ઘોડો વાહ, એટલે નાગાજણે દઈ દીધો. એ બે નિયમ હતા એના, નિયમમાં એલો ઈ. અને માંડલિકને ખટકો લાગ્યો સાહેબ. ખટકો લાગ્યો એટલે શું કીધું કે તમે મારા દુશ્મનને ઘોડો આપ્યો ને મેં માગ્યો તોય તમે ન દીધો, એટલે તમે અમને ચાહતા નથી, અમારી એને સંબંધ રાખવા માંગતા નથી. એટલે મોણિયા ગયા ને એ જગતના ચોકમાં તો માં વિકૃત વાત આવી છે. હકીકતમાં તો એ ગંગાજળિયો હતો, એને જઈને મહવાળી માગી હતી સાહેબ. હા, બીજી વાતો છે ને તો ખોટી છે. જૈન શું કીધું? એ ઓલી બધી વાત સાચી. દીકરી પોખવા ભાઈ ચાંદલો કરવા ગઈ, વધાવા ગઈ, ફરી ગયા, આમ ફરી ગયા, આમ ફરી ગયા. પછી માએ કીધું કે બેટા વૈયા, રાહ નથી ફરતો, રાનો દી ફરે છે. હે, એને હું માગ્યું કે મહવાળી આપો. મહવાળી એટલે ટેક્સ. આપણા સુધરેલા સમાજમાં એમ કેવું, આ ટેક્સ માગ્યો એમ, અમારી મહવાળી આપો. તો કે અમે ચારણ, તમે રાજપૂત, ચારણોની મહવાળી હોય બાપા નહીં. કે નહીં તો મારું મોણિયા ખાલી કરો. હે, કે મારું મોણિયા ખાલી કરો રામાનલી કે. અને નાગબાઈની આંખ ફરી કે મોણિયા તો તારું રેવા દઉં તો ખાલી કરવું પડે ને મારે. હે, તારું મોણિયું રેવા ન દઉં. અને શું કીધું? પણ જુનાગઢ જુનાગઢ રે જુનાગઢ પાછો જાન, છાનો નું માનો ચૂપ, પણ ભલ્યા ભલ્યા નથી હજી ભૂપ, એ ઓલા મગને ચોખાઈ માંડલી. મગ ચોખા મળ્યા નથી, પેલા જુનાગઢ ભેલો થઈ જા. અને માની આંખ બદલી. રા રાખને રાની રીત રાપણું રહેશે નહીં, પણ ભમતો ભમતો માગશ ભીખ, એ તેથી મુજને સંભાળજે માંડલી. ઘણા દોહા છે કહીએ, પણ પછી માં રાત ગયું અને આઈ માને પસ્તાવો થયો કે હું હેમાલે હાડ ગાળવા જાઉં છું. માં જયારે ગયા ને, મારા મેકણ મામાની કવિતા છે બહુ સરસ, કે કિસ્મતના કાયદા ફર્યા નથી ને ફરશે નહીં, કિસ્મતના કાયદા એ ફર્યા નથી ને ફરશે નહીં, નાગબાઈ નો રે હરાપે માંડલિક રે તો ભમે, નાગઈ નો રે હરાપે માંડલિક રે તો ભમે. કિસ્મતના કાયદા ફર્યા નથી ને ફરશે નહીં, કિસ્મતના કાયદા ફર્યા નથી ને ફરશે નહીં, નાગબાઈ નો રે રાપે માંડલિક રે તો ભમે, નાગઈ નો રે હરાપે માંડલિક રે તો ભમે, માંડલિક રે તો માથી વેણ નીકળી ગયા. માંડલિક આમ માખણ ઉઘરાવતો થઈ ગયો. પછી માને, માં છે ને જોગમાયા છે ને, હિમાલય હાથ ગાળવા જાય સાહેબ. પછી માં આમ હિમાલય હાથ ગાળવા જાય ને, એમાં ભોણિયામાં એક હરિજન બાઈ માથે બેડું પાણીનું લઈને આવે છે. એટલે કોક બોલ્યા માની હારે કંઈક જાતા હતા થોડા ઘણા, એમ કીધું કે સુકન થાય છે, હરિજન કઈના માથે બેડું લઈને આવે છે, તો હાલો ઉતાવળા હાલો. એટલે બાઈ સાંભળી ગઈ, કીધું કે માં સીધ જાય છે, તો કે હિમાલય હાથ ગાળવા. કે માં ઉભા રહેજો, હું એ આવું તમારી હારે. કે સાહેબ એ મોણિયાની વણકર બાઈ ને એના ઘરે ગઈ અને પતિને કીધું કે માં હિમાલય હાથ ગાળવા જાય, હિંમત હોય તો હાલ તું મારો ભેરો, હું જાઉં છું. બેડું મૂકી અને બે માણા માની હારી હિમાલય હાથ ગાળવા માટે ગયા. સાહેબ, આ સમર્પણ છે, આ ઇતિહાસ છે, આ જોગમાયાઓ છે સાહેબ. એ કોઈને કોઈનું ખરાબ ઈચ્છે નહીં, પણ એના યોગ એવા હોય કે આને બધું કરવું પડે ને એનો પસ્તાવો કરવા માટે પણ એને હિમાલય હાથ ગાળવા પડે, હિમાલય ભજન કરવું પડે સાહેબ. એટલે આપણે ત્યાં કીધું છે છેલ્લે સોરઠ ધરતી મારી જગ જૂની જ રે, ધરતી સોરઠની મારી જગ જૂની, અને ગઢ જૂનો ગિરનાર. સોરઠ સોરઠ રે, ધરતી સોરઠની મારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, જેના આવજના જોને હેજળ પીએ એ એના નોમના નરને ના. એવી ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં, જા રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં, જા રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં, જા રતન પાક તાયામાં. બોલ સોનલ માત કી જય. મા ભગવતીનો જન્મોત્સવ આખું વર્ષ ઉજવાય છે, એનો આનંદ અને આપને જે કાંઈ રાજી કરવાના પ્રયત્ન કર્યા. ધન્યવાદ. આભાર.